ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
અલ્યા ભયા, જલ્દી હેડ ને કે વરસાદ આબા એવું થયું છે.
વરસાદમાં ને વરસાદમાં ઠેલો મંચમ ઉપડાયો છે.
ભયા, ભાગમાં બધું વસ્તુ લીધું છે એટલે.
પાકમાં મુએ એક એક ધોચું લીધું છે ને તમે બે ધોચા લીધા છે.
ભયા, ઉપાડી લે ને, અડધામ જઈને હું લઈ રહ્યો.
લ્યો છો ને, મને અડધામ ને પેલા અડધા ઉપર તમે ઉપાડી લ્યો, મારે એક એક ધોચ્યું છે. અને આ કોનું સ્પેશિયલ ખાલી રાખ્યું પાછું.
ભયા, ચમ?
અલ્યા વચમાં કેમ્પ એવા એવા આવે છે ને તે તું જોઈને પૌવા, તું જોઈ સફરજન ને કેળા તો એક વેસી છે ને, અને આ જેની ચેનરી ને એમાં સ્પેશિયલ પેલી મેડિકલ ની બધી તાવ કરતાની ગોળીઓ ની રી.
હા ભયા, સફરજન ને આ બધું લેવું તો પડશે.
પણ લેવાનું પેલા માણસો નહીં
ભયા, માણસો તો હું કઈ ના આવ્યો પણ આવશે નહીં કોઈ, આપણે બે જ તો છે કન હેડ.
લેટ તો કેતા હતા ફોરું ફોરું.
એટલે ભયા, એક વાત કહું? અલ્યા, આખા ગામમાં ખબર છે કે આપણે બે દારૂડિયા છે, તે આપણે હવે એમ કરો, આ ભદાજીને ઘર આવ્યું તો ભદાજીને નાવ ટોકો પાડીને પૂછી જુઓ કે તમારે અંબાજી આવવું છે.
એમ નહીં, પણ વાત સાચી છે, આખું ગોમ હવે વખોણ નહીં કરે
પણ ભયા, સાપ તો પાડવી પડશે કે ને, આ દારૂની સાપ પડી એવી આ કે સુધરી ગયા છે હવે.
તો પણ આપણે હેડ્યા છે એ નહીં ખબર પડે કે અરે અંબાજી હેડ્યા છે, સુધરી ગયા છે.
પણ ભયા, એક બે માણસો લેતા જતો વળી ફાયદો રે. આવશી તો નહીં, આ તો કોમ ગાળો એટલે કોઈ આવે ના પાછું.
હારું હેડ ને ટોકો તો પાડ.
અલ્યા ભદાજી,
ઓ બદાજી,
અલ્યા ભદાજી હમણાં આવો કને.
જો ભાઈ, ભદાઈ નહીં કહેવાનું, આ કીધું નામ લઈને બોલાવાના, બોલાવો ને હરખાઈ નહીં રે.
પણ નોમ તમારું ભદાજી છે, ભદાજી જ બાકી.
એટલે મારું નામ ભદાજી છે, વાંઈ કહી દો.
ઓય નામ અશોકજી છે,
અલ્યા ભયા, કાલ તો તમે એમ કહેતા ભદોજી નોમ છે.
પણ એનું મોઢું એવું બધા જેવું લાગે છે એટલે
અશોકજી, અશોકજી નોમ છે એમ ને?
કહું અમે અંબાજી હેડ્યા છે પાછા.
એવું છે ને તો હારું હારું, બહુ હારું. ક્યાં જય અંબે જય અંબે.
એટલે એમ નહીં કેતો તમે લઈને જા હડો, અમારો ખર્ચો બધો અમારો છે.
ના ના, મારે હરખાઈ આવે એમ નહીં, મારે બધું કોમ જ્યાં હું જતો રહું તો બધું કોમ પડ્યું રહે એમને એમ.
અલ્યા
ભયા, આ કાકી એને કોમનો ગાળો છે, ચો લઈ રે?
લ્યા પણ વાહન વગર તો ચાલતું છે હવે.
ના ના હોય તો હડો, તમે હડો.
પણ મારે આવરા એમ નહીં, તમે સમજો, મારે ભેંસે હુંડી પડી જો યાર, હું જતો રહું તો.
અરે હવારે જા હન હોજ ના તો વળતા જા હ.
તાણ હવે બેસો તો એક દાડો તમે પાડોશી ને ભાવ તો સાર તો નાશે જાય, વાઢેલી પડી છે.
એવું છે એમ?
ઓય
ઉભા રહો ઘડીક, ઉભા રહો, હું આવું.
ભયા, આવશી તો નહીં પણ 500 રૂપિયા લેવા જેલા લાગી છે.
ઓય કેતા છી તમારા રસ્તામાં ના હોય ને તો કઈ ચા પાણી ખર્ચો નાસ્તો ને એવું કરજો. હે એવું જ લાગે છે.
ભયા, 500 મળી જાય મજા આવી છે પાછી.
એ ભયા માર્યા લોસા.
કેમ?
એટલે આ બધો તો લઈને વળ્યો ઠેલી. અલે એ
લ્યો હાલો તાણ.
લાવ, શું છે?
આ તો મારા લુગડા લીધા મુએ.
તમે આવો છો એમ?
હવે ખર્ચો તમે કરતા હો તો આપણે હેડવાનું જાય.
પેલું કોમ ગાળો છે એટલે નહીં આવે ભયા માતાજી.
કોમ ગાળાની તું આ પદ્ધતિ યાર હંગાત થઈ ગયો લે. હવે એનો ખર્ચો કોણ ઉઠાવશે? અને તને ખબર છે ને ઈરો ખાય છે એટલું.
ભયા એ તો કેમ્પમાં ખવડાવી દે.
લે લે, હડો હડો હવે.
ભયા કે હડો
હડો હવે, આ હેડશે જ ને તન.
જય અંબે.
અલ્યા ભયા,
હા
વિહોજીને કંકોડો વેણી રહ્યા છે.
અલ્યા ભયા, વિહાજી લઈ દીધા હોત તો સારું નતું? ચમ કે આપણે 25 રૂપિયા આલી છે યાર.
વો લઈ રો લઈ રો.
આ લપ લીધી એટલી ઓછી છે હંગાત હવે.
પણ ભયા એ તો ના આવી, આ તો વાત છે, 25 રૂપિયા આલছি આપણને પાછા.
અલી ફેર તું હોય ભોરે, અલી ફેર હું કહું જોઈ.
ભયા હું જઈ આવું.
ના, મારે જ આવું છે. તમે તો બેટના બાપ આ લપ હંગાત લીધી છે, હવે આનું ખાવાનું પૂરું કોણ કરશે?
આ જો જઈ આવ.
અલ્યા વિહાજી,
ભયા પાછો ઘણો તાકાત ના કરતો કે આવો રા આવો રા ના કરતો.
ના આવે લ્યા, કંકોડો વેણ તું કોઈ ના આવે.
કદું દિવાળું કાઢવા હેડ્યા?
જય અંબે.
અંબાજી
હા, જય અંબે.
અંબાજી હેડ્યા છે પગપાળા.
સુધરી ગયા, સુધરી ગયા અમે હવે
તમે
હું તો માનતો જ નહીં હમું જો. અરે અંબાજી જોઈ
તમે અલ્યા તમે વળી પાછા અંબાજી માના નોમે વળી પાછા કોક તમારા ઘટે ગઈશી.
તો. અલ્યા આ જુઓ, આ બાજુ જુઓ, આ ભદાજી નહીં અંગાત લીધા.
એ ભાદોજી ની જવાનું હરખાઈ નહીં રે.
ના જઈએ હડો.
અલ્યા હડો કે તમે હંગાત હંગાત, ખર્ચો અમારો છે.
ખર્ચો ઈયાનો છે તાણ. હવે પણ આપણે તાન શું અડશે અમે?
એમ ને આ બે દાડે કંકોડોનું ખસ, આ બે દાડે વેણસ, એના કરતા હેડ અમારા પાછા કદી કદી અને આ હરખા આયા છે તો ના હોય તો ઠેકાણું પાડી નાખા અને મજા છે.
હા તાણી એટલે જ ને.
ખર્ચો એ કરે છે તો આપણે શું, અમે ઘેર પડ્યા રહ્યા, અહીંયા ના અંગાજ પડ્યા રહ્યા.
હા.
હા પ્રભાજી, આમ નક્કી ખર્ચો તમારો જ છે ને?
અલ્યા ખર્ચો અમારો જ છે, વળી અમે હેડ્યા છે તમારો જ હોય કી.
લ્યો આ લ્યો, આ ઠેલા મિલ દો. હડો તાણે, જય અંબે. એમાં શું, હડો ભાઈ.
બેટના બાપ લ્યો, અમે તો એક લઈને આયા, તમે બે હંગાત લઈને આયા ને.
પણ મન શી ખબર હતી કે કંકોડો વેણ તો રે આવશી.
તો પાછા બોલે જ હોય છે પાછા, શી ખબર.
નહીં આપું દે વળી,
અરે ના આબુ તો કોઈ નહીં, જા
નહીં આપું. સડા હાટાનું મન સોડ્યું.
લે હેડ હવે સોનો મોનો.
નહીં આપું, મન સોડ્યું શું કરવા?
તો પેલાને હંગાત કરાઈએ કોણ લઈ જાહે?
હવે લાઈન જા તું,
કોઈ નહીં જાહે. પૈસા તું લા, પેલા પૈસા લા,
પૈસા થાને વાત છે ની.
પૈસા જા હવે તું તાર જા હેઠ. આયા બેટના બાપ જો ના આબુ હોય તો આયા. અલ્યા હોભળો વિહાજી,
અલ્યા પેલા છે મારા પાસા વળ્યા.
ઈ રિહાળ થી બલ્યા બહુ થાપની જોડી રહી જકી નહીં આબુ.
હા અરે પ્રભાજી હેડો જઈને આવતા રહે.
હેડો.
હા
એટલે જવા દે ની તો આવશે. અને તમે જુઓ ને પેલા કેમ્પમાં તો દોતા પોકે ને દોતા, એ તો શીસડી કડી તમે જો ઊનું ઊનું હાલે અને માતા એ ખાવાની મજા આવે છે ને.
હા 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 હા, એવું એમ?
ઓવે
ઓ તારી.
હાજી તમે જુઓ ને તો દોતા તો એક તો પેલો કેમ્પ આવે ને એ તો સોકાજીનો શીરો અને મગ ખાવાની તો મજા આવે ને.
હા એવું બોલાઈ લ્યો કે આવે તો
આબુ છે ભયા નહીં આવે. હડો.
નહીં આવે. લ્યો હેડો.
મારું શું મને એવું કેમ લાગે છે કે મેં મારા જ પેટ પેટ પાટું છોડ્યું, પણ આ તો હવે વટના મારે પાછા તો ના વળે યાર. રજે થવું હોય તો ઘેર શીરો બને બને ખાવું, પણ એને તો કદીએ ના જવું.
એ બદ્યા તું નવરો જ હતો.
એક તો નામ બગાડવાનું રૂપિયા છે તો એમાંય પાછું ભદ્ય કહેવાનું.
એ તમને આમ લગીરે શરમ નહીં આવતી?
તાણ હું
અમને ભદ્યો ભદ્યો કરો છો, ભદય કહેવાના.
અરે ભદાઈ નહીં કહેવાનું કે ભદ્ય નહીં કહેવાનું, કેવું સમીર તો બોલાવાનો
એટલે મોઢું પેલું ભદ્યા જેવું, એટલા મને અશોકજી નહીં યાદ રહેતું.
તે એમાં ભદ્ય કહેવાનું.
એટલે બધી મેલો ને
કાવડી મારે પૂછડું આવે તમે વાદળો કહેવો પછી
વાંદરો વાંદરો કહેવાય ને. લ્યો હડો.
હેડો બધે અશોકજી, અશોકજી
અલે વાપરો પેલા બા બેઠા છે તાન બધાનો ખર્ચ હું ઉપાડું છું, લઈ રોક તાણી.
બાર લઈ રે બસ.
આવ આવ
અલે એ વાત સાચી છે, કારણ કે પોર આવતી ભાદરવી પૂનમ જોવે કે ના જોવે, એના કરતા હડો ઉઠાઈ લે અને આપણો ટેમ જાહે.
આવ હડો લઈ લે. અલે બા હોય તો હું સલમ સલમ પીવા જાય.
હા અલ્યા શું હડો.
નેસા નમક પણ ઓમ ઓમ થાય જો છો શંખ ફૂંકતા હોય એ રીતના.
અલ્યા શેફાજી, પેલા અમી હાથે પકડીને મિલ દેતા.
એ તો પેલા કોલસા ઠંડા હતા, અત્યારે તો આ હડકા બાવળ ના હશે બધાય. ખેંચો હવે.
શેફાજી, ધૂળો ચમ નહીં દેખાતો?
પણ ખેંચ્યા વગર ચોથી નીકળાય યાર. ઓહો,
અલ્યા ટાઢું ઢમ લઈને બેહી રહ્યા છો, ઓલવાઈ ગયેલું જિંદગીમાં તમારા ધુમાડો નહીં નીકળે.
પણ 10 વાર હોય મેલો પડી જાય છે, પછી કેટલી ઘણા હળગે તાણે. આ તો
ઓહો, આ બધાય જો હેડ્યા છે.
અટાણું લેવા જાતા હશી ચોક.
આ લીધી એક વાઈન.
અલ્યા ઉંમર તો જુઓ, ઉંમર જોઈને હાલવાની વાત કરો કે નહીં?
લે વિહાજી બારમું કરવું પડે તો કરી દે, પણ આ લીધી વાઈન હું એક હાલ
ના અલ્યા ભાઈ, જે નોમ છે એ નોમથી બોલાવો કે નહીં? અશોકજી
પણ યાનું મોઢું બધા જેવું છે તે શું કરું? બધાજી યાદ આવી છે.
હું આ લીધી વાઈન હમણાં. હા
એમ નહીં, તમારું મોઢું શેળા જેવું છે તે શેળોજી કે
સાચી વાત છે.
અને શું
ચોકણ બધી મોટિયાળીઓ નરવી થઈ હેડી છો.
કોવી
અંબાજી જાવું છે, હડો.
મારે નહીં આબુ તમારે ગાઢો ભાઈ.
લે પણ શેફાજી બધો ખર્ચો વવાનો છે.
વાત સાચી, તમારો શંખ કોઈ દાડો પહોંચ્યો તો 3 વર્ષથી લઈને હેડો છો. પોરે ભદાજી તમે નતા આવી હોજી લઈ, અશોકજી તમે નતા, પોર તમે નતા આવી લઈ હેડ્યા હતા.
જો ભદોજી ની કહેવાનું. હા
પૂછો આ બાને હું નેટ હાસવી લાવ્યો વરસાદમાં પછી અહીંયાથી વાત
અલ્યા
હું તો પણ બધું વાયની જવાબદારી, મી કોઈ જવાબદારી ઓઢી જ નહીં.
કરો છો
બધો ખર્ચો મારો છે, હડો.
પકડો છે બાજી બુઆઉ.
ચોકડ હેડે તમે.
એ નહીં આવે, સાચા છે એટલે.
અલ્યા થાચા તો પણ તમે તો હેડો 25.
આ તમારે કઈ રીતે બધાજી ટાઈમ મળી ગયો અશોકજી?
જો ભદોજી ની કહેવાનું.
એમને ચોક લોકે જવાનું એટલે મારે આ બે છૂટી જાય છે ને આ દોવાનું છે ને આ રેકે છે ને આમ બોને કાઢતા હોય છો.
એટલે પણ વયાના ભાઈ જેટલો મતતા કે હડો હડો તે આઈ ગયા વળી.
એવું છે તો અહીંયા ભાઈ ચોઈ ગયા તા ને?
એ રીહણે બેઠા.
એવું
અલ્યા એ તો કોઈ ભવ નહીં રીજને બેઠા.
પણ તમારા ભાઈને એવું જ હોય, આટલી વાતમાં રીહણે બેહી જ હોય છે તે રીહણે જ કહેવાય.
તાણ શું એક તો ખોસા પડે છે.
હવે પેલા ચોઈ ગયા, પેલા બોલાવ કઈ ઘરમાં ચમ પેહી ગયા? આ નાનો જવાબ આલો. આ શું છે?
હવે ડબલે જવા જાય પાછા
આ ચમ લીધું ડબલું?
મોટિયાળમાં શુકો પડ્યો છે.
અલ્યા
પલળે ના એટલે.
અલ્યા લઈ રેવા દો, સલમ પીવા આઈએ નહીં.
હારું બા, અને હભળો, પોર હેડ્યા હતા ને એવી રીતે ધીમાને ઊંટ તો જોરથી હેડવાનું છે, કારણ કે હવે 2 દાડા જ બાકી છે ભાદરવી પૂનમના, અને જો ના પહોંચી વળ્યા ને તો એ મેળો પટી ગયા પછી પોકશે.
મેળાના મલ્લે દાડે પકડ્યો તમને.
હા બરોબર. એ હેડો.
હડો.
અને
લો હડો તને
માર જેડો આગળ પડ્યો છે પાછો.
બધું ઠોન ઠોન રાખે છે
હેડી સીધું કે પેલા હું પેલું ડાયનાસોર ના હેડતું હોય.
પેલા ડાયનાસોર ની જોડી.
નારુજી, આ બારમે આ સીધે સીધા હુંગરા લઈ લીધા છે. આ ભાઈ રસ્તો તમે જોયો છે?
ભાઈ તો બારમા ને ખબર.
તો બારમું ચો છે?
અલ્યા પાછળ ને પાછળ, એક તો આ તો પાછળ 20 પાછળ.
બા ઉતાવળ હેડો, તમે રસ્તો જોયેલો, અમે નહીં જોયો.
મોટિયાર તમાર કરતી તો ઉતાળો હેડું છું.
અમાર કરતી નહીં, આ શેફાજી કરતી ઉતાળા હેડો છો.
હવે હું તો યાર મેલી ના હેડી કહું, તમે બધા જતા રહો.
અને હેડો તમે રસ્તો આ ડાયરેક્ટ તમે કોઈ સીધું પડાય છે?
વય વય હેડે આવો.
આ જેવામાં હેડાળા છે આ ડોહો.
તો વાટના ઠકાણા નહીં ને ઈમો લઈને હેડ્યા છે.
અલ્યા પેલું,
કેમ બેહી ગયા?
અલ્યા શું થયું વળી?
મોટિયાર ખાશું હેડી ગયા છે, વિહામો કરવો પડશે.
હા, વિહોમો કરો. બેહો ભાઈ,
સલમ બલમ પીન પછી આગળ હેડ.
લાવો.
એ હજુ તે બે શેતરવા નહીં હેડ્યા અને આ ખાસું હેડ્યા ચટલે.
હજુ આપણે ઘર પેલા પેલા દેખાય, પેલા રે ઘર જો.
એ ડોહા, ઓમ ને ઓમ કર્યું ને તો આવતી ભાદરવી પૂનમે આપણે નહીં પોક.
ઘડીકમાં પકડી દેહું. શેફાજી એ કરી પાડો.
ઓછો ગાડી પાડતો હશું હું.
અને શું કરવી હેગારી અત્યારે?
સલમ પી છે મોટિયાર, થાક ઉતરી જાય બધો.
ના હોય ને તો તમે તાર પાસા વળી જો, નહીં જરૂર તમારી.
પાણી ખર્ચો અર્યો કરે છે વચમાં, તું છે ને હાટી નો વચમાં મન ઘેર કાઢી. બધાજી જબકો વ્યવહારે બોલતા નહીં.
અલ્યા આ પદોજી કે હમણાં પાડી દે હવે હમણાં.
અલ્યા અશોકજી તો નહીં વાપરતા યાર, તમે એ ખોટા. આ ભદોજી કીધા છો, કાળા ગોરા તમને કીધા છે યાર.
મારું નામ પદોજી નહીં શેફાજી, ના પાડી દે તમને હમણાં.
તો ભાઈ સુખમ ભદાજી જેવા થઈને રહ્યા છો, આખા ભદો થઈને રહ્યા છો.
એમ તો મારે હમણાં કાલ બાર ઉચી જાય તો મને હું પેલો કે હો હુવર કે હો.
એ તો ના કરે, જમ શોભતો એમ શોભા. હવે આગાડી બહાર હળગાવો લે તો હેડ.
એ બા, અલ્યા છોડશો નહીં, અને આવી રીતે ને આવી રીતે આપણી જિંદગી પૂરી થઈ જાહે. તમે ની અંબાજી પોકાડો અને હવે બે દાડા બાકી છે.
અલ્યા વિહાજી, તમારે જાવું હોય તો જો ને, કે કોઈ નહીં, હું તો આ બાથી કંટાળે, મારે જ જાવું નહીં. તમે તાર રો બતાય જો.
અલ્યા એ
અલ્યા પેલા પાછા લાવો લે, જે કરદણી હતો એ તો ફાળી ગયો.
એ હવે બધું જવા દો, સોય એ આબુ તાવન આખું ગોમ હુંડાડ્યું છે. હું શું કઉ છું, ખર્ચો કરશો તો અમે આવા.
આપણી જોડે તો કશું પૈસા નહીં યાર. આ બેઠા ભદોજી.
મારે તો નવરા સપ્પુજી વાત નહીં, મારે અત્યારે તો ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો એટલે
લ્યો, મારું બેટું 2 કલાકમાં થઈ ગયું ટેમ.
મારે વિહાજી અવરા એમ નહીં યાર. હો યાર, નકમો આવો નક્કી આવો યાર, પણ ટાઈમ થઈ જાય ભેંસો દોવાનો. ભેંસો મારે કોઈ હુંડી નહીં રહેતી યાર.
એવું
હો ને
છે બા? હવે તમારે ચો બધું હંગાત બાંધીને જાવું છે? 25 રૂપિયા ખર્ચો થાય. અને તમે જુઓ તો વસ્તી કેમ્પ બંધાવે છે ધરમ કરવા સારું કરીને, અને અમે તો હાવ આમ તમે જુઓ તો હાવ ભોળિયા ના હોય ને તો તમે 25 રૂપિયા ખર્ચો કરજો ને હેડો તમે લઈને જો.
મોટિયાર વૈશુખાના ફોફાસી અઠવાડિયેથી વાત જ નહીં કરવાની ખર્ચાની.
હા, કેમ ફોફાશે એટલે?
શુકોદ ભાઈ પેલા ભૂરે જોડેથી ઉછીનો લાઈ લાઈ પીવું છું.
લે હડો, જોયું જાહે.
ના ના, નહીં મેળ આવે અમારે, મેળ નહીં. મારે ટ્રેક્ટર આવે છે ને, એડા નાખવા છે, વરાપ થઈ ગયો છે હમણાં, કદાચ વરસાદ થઈ જાય તો પાછા ઓરે કામ તો આવે છે.
લેડો શેફાજી.
તમે જઈ આવો હવે બે જણા, હેડો.
લ્યો હેડો, તમે ખર્ચો કરશો ને?
કંકોડો ચો મેલ્યા?
કંકોડો તમારા જોડે હતો.
અભરે મને નહીં લાગતું કે 3 વર્ષથી આયોજન થાય છે હેડવાનું અને વચ્ચે આવી અને વેરાઈ જાય છે. હવે તો 2 દાડા પોકાડ્યું છે, બરોબર? તો માતાજી સારું કરજો અને હેડ આપણે કંકોડો વેણી ના હોય તો પાસા જતા રહે.
હેડો,
અને આજ પછી પેલા નારુજી ને ભરબાજી કોઈ દાડો ચોય જવાનું કે નહીં તો બે ડોહાના ટોકા તોડી નાખજે.
તો જવાનું જ નહીં યાર હંગાજ.
કંટાળો લવરાયો લ્યા.
લ્યો હેડો ચોક.
મારો ઓળશો એક વચમો રિહાણો ને એક વય રિહાણો, અને આપણું શું?